શું કરો રે?
આ તો એ પાડું તો
અમારે તો પપૈયા ચળ જશે પણ પાક તો નહીં નહીં.
પાકું નહીં.
આજ તો સવારમાં એમ કે મોડું થઈ ગયું, લગ્ન બનાવ્યો. હવે શરૂઆત જ કરી છે બધાને.
નહીં યાર, પાકું નહીં,
હે, પાકા તો છે, બે વાર જશે ઉભરી બાજુ.
પણ આ બાજુ સેટિંગ
એક આ આ બાજુ વળજે ને, એ પાકું છે તો એ નહીં, આનો આનો આખો બધા વળજે ને આનો.
હાજી. આ મોટું છે,
હા, આ આઈ રહ્યું ને એના ઉપર ઉપર હેડો, ઉપર લાવો, મોસો લાવો.
નેનું છે, આટલો લો.
હે હે હાડો પતંગ સડું નહીં, લા પાઉ. જેટલે કપાય ને એટલે કાપ જ કરું બસ.
ત્રણ
એ આ બોરસાલી નડે છે ને એટલે કાપી નાખો ને. પછી પેલા અમે ઢોરાને આડું કરવું છે ને એ હાણ ભરી જરું. અમારે ઢોરા માટે તો હોય કારણ થોડું આડું કરો છે ને, આર્યું કાપું છે ને ઝાડ, એટલે હું કણ આડો કરી છે ને એટલા માટે કાપા નહીં. આમ તાક અરે એ કાપીને ચકણ ઊભો કરો.
ત્રણ.
અરે અમારા કટડી ઉપર તો એક
આ બધા ડાળું કાપવું પડે ને, પણ ત્રણે લાવો ડાળો ડાળું.
બે ઝાડો કાપી લાવશે ને તમે, બે ઝાડો તો અસલ થઈ જશે. તો આટલી કડા અમે પડ્યા હતા, અસલ જેવું હડું પડ્યું પડ્યું છે. તો હવે બે ઝાડા ધોઈ છે આટલા બારામાં, પછી અસલ થઈ જશે અમારે ભેંસાને. તબેલો છે પણ તબેલામાં ઢોરા પૂરો હમાતો નહીં. જો તબેલો મોટો છે, બે બાજુ બધવાનું છે તબેલામાં, પણ તોય હમાતો નહીં. ઢોરા ચટલો છે તો આટલેથી મોડી આટલેથી મોડીના બધે તે હોળ સત્તરમાં હમાયથી, બીજો ત્રણ ચાર બારી રહેશે, એટલે એ ત્રણ ચાર રે ને એ બધવાના છે. આ ભર્યું નહીં. બે ડાળા તો ઘણા થઈ ગયો, બે ડાળા તો ઘણા થઈ ગયા, પહોંચી રહે અસલ. બે દાણા બચશે ને પેલા કાપી લાવશો ને તો પછી બધા પર ઓય બે જ હવે કઈ સડવાના છે હોય અન હોય. બીજા આગળ તો મસ્ત થઈ જશે ભાવ લાડુ. એ અમાર તો નહીં હાબુ. હે નહીં હાબુ, તમે એની બે તો આ બુવાન બે હાથ બુવાન. એ
હાથે હવે તો ઉભા થઈ ગયો હાથે. બાપડાના હાથે.
મગા કાન કહેતા ઉભું રાખો એમ. ચમ આવતો રહ્યો? હા, ચમ આવતો રહ્યો? હે
હોકો છે લીધો.
હોકળ તો આટલા ઉધી લાવી છે, લેબડી ઉધી અને અહીંયા પડી. હે
લાયો હો? શું લાયો? ગાળો લાયો. આ મમ્મી હમે તાકે
પેલા બે મોર બેઠા તો યા.
એ મમ્મી શું કરે તાકે? એ મમ્મી શું કરે? એ મારે ગુ બહુડાન દાંત કે હવે મમ્મી વાઘ આવ્યો મામી હમતે, મમ્મી હમતે.
આ તો ઘરે જાય ને ઘરે તો આ નવની પેલા અવની ને આયા ને જોની તે એવા રીહણા કર્યા ભાઈ તો દબ્બર.
લે ભાઈઓ
રીહણા ચમ કર્યા તા? રીહણા ચમ કર્યા તા?
આયો આયો.
વાઘ વાઘ જઈ જો.
બા બા તમારે
તો મારા ભાઈ તો ડાન્સ કરતા જબર આવડે છે. ડાન્સ કર.
છોકરો ફંટામ ગાય હતા. તારે છે વિડિયો.
તા એ જોની આ ભાઈ ચેટલે પહોંચ્યો છે પાછ મોરન જેવા આયા. આ મોર તોડ્યા. હાદુ હા કોટા કરે રહ્યો અહીંયા.
જબ્બર ખાશે કાઠોય ખાશે હો પાછો.
હાદુ
કાઠોય ખાશે.
શું કરો છો? શું કરી રહ્યા છો?
આખો ભરવાનું ચાલુ છે, પછી ભેહ દોવાનું ચાલુ છે.
હમ
પાડો
આજ શું કર્યું? આજ મહેમાન આવ્યા હતા ને કોક?
રસિકાજી ના આવ્યા હતા ભાઈલું તો પાછું જાવ તો એવા રીહણા કર્યો કે મને તો રિક્ષામાં જ બેસી જાવ કે બધું નેટ લાય.
હમ તે શું કર્યું? નેટ લાવ્યો.
હવે કયો પાછો?
હમ તો મમ્મી જઈ ગઈ? મમ્મી તો દેખાતી નહીં. ક્યાં છે
ના, ગસ્તુ નતો આવતો.
મમ્મી? ક્યાં દેખાતી એને?
તો કરું લાયા ઓલા તો એમ કે કે મારે તો કે મમ્મી મમ્મી પાણી લેવા જઈ.
હમ
એ મારે તો મમ્મી લેવા જાવ
શું મમ લાવે છે
દુકાને
તે?
લઈ આ લીધા.
શું વાત છે? એવું
પહે દોરા.
હે?
પહે દોરા.
મન ચા આવડે?
જે હું શીખડાવું.
મન તો ખાતા આવડે.
દે મમ્મી કઈ.
જબર આવડે.
મમ્મી, ખાતા નહીં આવડતું મન? હે મમ્મી?
ખાતા તો બધાને આવડે.
મમ્મી શીખડાયા તો.
મમ્મી, આવડે મન કોઈ દો તો?
ના, ખાતા જબર આવડે.
ખાતા આવડે તો ખાવાનું ખાવાનું તો હોય જ ને મમ્મી, ભૂસ્યું રહેવા કોઈ?
ખાવાનું તો હોય.
ના રેવાય ને રાત ભાઈ.
તો પછી શિયાળાની ઠંડી જેવી હોય.
ખાવાનું કીધું પણ હાડે તો જબરદસ્ત ખાવાનું.
આ બેહને ચમ આટલું માથું ગારાળું ગારાળું કર્યું છે?
પેલા સિલે બધી તો જેવું કરી છે બે પેહો લગતી લગતી બધી એટલે.
હે ગયો ચમ આ શું લઈને આવ્યા બહેણી? એટલે અમારે હાલવાનું છે કે આમ ભરાવા આલ્યું? અમને પીવા માટે હાલો છે? સારું કહેવાય.
હા, રાખો કે રાખવું કરું નહીં.
સારું સારું લ્યો. અમારે તો આ દોવા બેઠી તો બે.
આલી ચાકી. મેં કીધું હાડે દો તો શીખડાવો કે મને તો ખાતા આવડે.
તો ચાકી જોતા આપણને ના આવડે તો ખાતા તો આવડે ને તારે.
કીધું હાડે શીખડા દો.